પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અવારનવાર વિવાદોના વમળમાં ઘેરાયેલી જોવા મળી રહી છે. ત્યારે ગતરોજ ગુરુવારે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી કેમ્પસની સરપ્રાઇઝની ચેકિંગ કરવાની હાથ કામગીરી હાથ ધરાતા યુનિવર્સિટી કેમ્પસમાં કુલપતિના નિવાસસ્થાનની બાજુની દિવાલને અડીને આવેલા કોટ પાસેથી વિદેશી દારૂની ખાલી બોટલ મળી આવતા સનસનાટી મચી જવા પામી છે. તો આ સમગ્ર મામલે યુનિવર્સિટીના કુલપતિના ધ્યાને આવતા તેઓએ આ ઘટનાને ગંભીર લેખાવી સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરવા અને યુનિવર્સિટીની સિક્યુરિટી એજન્સી સહિત પોલીસ તંત્રને જાણ કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. તો પાટણની એચએનજીયુ યુનિવર્સિટી કોઈના કોઈ મુદ્દે અવારનવાર ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે ગતરોજ ગુરુવારે એનએસયુઆઈના કાર્યકરોએ યુનિવર્સિટી કેમ્પસની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી, જેમાં યુનિવર્સિટી કુલપતિના નિવાસસ્થાનની નજીકથી ખાલી ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા યુનિવર્સિટી કેમ્પસમાં કોણ કરી રહ્યું છે દારૂની પાર્ટી તેવા વૈધક સવાલો ઉઠવા પામ્યા હતા. તો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાંથી અગાઉ પણ દારૂની બોટલ મળવાની ઘટના બની હોય ત્યારે વધુ એક વખત યુનિવર્સિટીને લાંછનરૂપ ઘટના બનતા સનસનાટી મચી જવા પામી છે. તો પાટણ એનએસયુઆઈએ યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં કરેલ સરપ્રાઇઝ ચેકિંગમાં મળી આવેલ વિદેશી દારૂની ખાલી બોટલ મામલે યુનિવર્સિટી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો યુનિવર્સિટીમાં લાખો રૂપિયાનો ખર્ચ સિક્યુરિટી પાછળ તેમજ સીસીટીવી કેમેરા પાછળ થતો હોવા છતાં પણ વિદેશી દારૂની બોટલો કેવી રીતે યુનિવર્સિટીમાં આવે છે તે પણ એક મોટો સવાલ ઉઠવા પામ્યો છે. ત્યારે આ બાબતે યુનિવર્સિટીના કુલપતિને જાણ થતાં તેઓએ તાત્કાલિક યુનિવર્સિટીની સિક્યુરિટી એજન્સીને આ મામલે ધ્યાન દોરવાની સાથે પોલીસ વિભાગને પણ અવગત કરી ઝીણવટભરી તપાસ હાથ ધરી યુનિવર્સિટીમાં દારૂની મહેફિલો કોણ માણે છે તેવા તત્વોને નસીહત કરવા પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.